આ વાક્યમાં એ ઘણા બધા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન છે. ખાલી જગ્યા bird in the hand is worth two in the bush. બશનો meaning થાય છે જંગલની ઝાડી, જંગલની ઝાડી. In the bush worth two એટલે બે બરાબર. હાથમાં રહેલું એક પક્ષી જંગલની ઝાડીઓમાં જ્યારે સ્વતંત્ર થઈ જાય ત્યારે બે પક્ષી બરાબર થઈ જાય છે. એક પક્ષી અને એક અર્થ દર્શાવવા માટે એ અથવા એન આર્ટિકલનો પ્રયોગ થાય છે મિત્રો, એટલા માટે અહીંયા અ આર્ટિકલ આવશે. સાહેબ, હાથમાં રહેલું હોય તો નિશ્ચિત જ હોય ને? અરે ભાઈ, આ એક કહેવત છે. દુનિયાના કોઈ પણ વ્યક્તિના હાથમાં રહેલું દુનિયાનું કોઈ પણ પક્ષી બે પક્ષી બરાબર હોય છે જ્યારે જે જંગલમાં સ્વતંત્ર થઈ જાય ત્યારે. કોઈ પણ પક્ષી એટલે મિત્રો અનિશ્ચિત થયું, નિશ્ચિત ના ગણાય.